આણંદમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ સમાપન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં આ કાર્યક્રમ છેલ્લા એક મહિનાથી જે આ માસ ચાલતો હતો કે જ્યાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનું સમાપન, કે જ્યાં વાહન ચલાવતી વખતે હેલ્મેટ, સીટ બેલ્ટનો ઉપયોગ માટે કરાઈ અપીલ. જિલ્લા ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો છેલ્લા એક મહિનાથી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઉલ્લેખનીય છે કે આણંદમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનો આજે સમાપન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું, જે ગાડી ચલાવતી વખતે સીટ બેલ્ટનો ઉપયોગ કરવા માટે અપીલ કરવામાં આવી છે. જિલ્લા ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો આણંદમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનો સમાપન કાર્યક્રમ યોજાયો કે છેલ્લા એક મહિનાથી આ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનો કાર્યક્રમ જે છે યોજાતો હોય છે, જેમાં વાહન ચાલકો જે છે તેઓને ટ્રાફિકના નિયમો જે છે એ અંગેનું માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. તો આ અંગે આણંદમાં જે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનો કાર્યક્રમનું સમાપન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વાહન ચલાવતી વખતે શું ધ્યાન રાખવું જોઈએ એ અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું જોઈએ, જો ફોર વ્હીલ ચલાવતા હોય તો સીટ બેલ્ટનો ઉપયોગ કરવો જોઈએ, ટ્રાફિક સિગ્નલો છે ટ્રાફિક સિગ્નલો છે એની યોગ્ય રીતે ફોલો કરવા જોઈએ સહિતના ટ્રાફિક અંગેનું માર્ગદર્શન જે છે આપવામાં આવ્યું હતું કે જ્યાં જિલ્લા ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં દરેકને અપીલ કરવામાં આવી હતી કે દરેક લોકો ટ્રાફિક નિયમનો નિયમ જે છે એનું પાલન કરે.